એના જો અનુસંધાને સુરત સુરત પોલીસ કમિશરેટ એરિયામાં કુલ નવસારી લોકસભાની સીટ અને બારડોલી લોકસભાના સીટના અહીંયા વિસ્તાર આવે છે જો કમિશનરેટમાં જેમાં કુલ ત્રેવીસ જેટલા પોલીસ સ્ટેશન ઇલેક્શનમાં જશે કુલ મોર ધેન જો સિક્સટીન હંડ્રેડ વધારે બૂથો ઉપર ઇલેક્શન છે એના ધ્યાનમાં રાખીને અને ખાસ કરીને પૂરા કાયદા અને વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય લોકો અપના નિષ્પક્ષ અને ભય વગર જઈને આપણા વોટિંગના આપણા જો હક છે એનો ઉપયોગ કરી શકે એના ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસ તરફથી કન્ટિન્યુઅસ જોઈએ એવા અસામાજિક તથ્યો ઉપર જોઈએ એક્શન લેવાની કામગીરી ચાલુ છે સાથો સાથ એરિયા ડોમિનેશન કરવામાં આવી રહ્યા છે જો આપણા ડીજી ઓફિસ તરફથી આપણને એના પેરામિલિટરી ફોર્સ મળી છે ત્રણ કંપનીઓ એના લઈને જોએ અલગ અલગ વિસ્તારોમાં જો ફૂડ પેટ્રોલિંગ નાકાબંધી અને ચેકિંગ કરવામાં આવે છે અને જ્યારથી આપણા ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારથી અત્યાર સુધી કુલ વીસ હજાર જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં અલગ અલગ સેક્શનો લેવામાં આવેલા છે જેમાં કરી ફિફ્ટી થ્રી જેટલા લોકોના પાસા કરવામાં આવેલી છે અને નાઇન્ટી વન જેટલા લોકો છે જેના ઉપર તડીપારની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને કુલ ચોત્રીસ જેટલા લોકો છે જેના ઉપર તડીપારના આદેશ બી એના તડીપાર કરી દેવામાં આવેલા છે અને એના પ્રોવિઝનના બી કરી સોળસો જેટલા કેસો થયા અલગ અલગ વિસ્તારમાં ઇલીગલ આર્મ્સના બી કરીબ આઠ જેટલા કેસો કરવામાં આવેલા છે જેમાં ઘણા બધા વેપનના રિકવરી થઈ છે અને આ સિવાય શહેરના અલગ અલગ જેટલા બી અમારા સંવેદનશીલ વિસ્તારો છે જો ક્રિટિકલ બૂથવાળા વિસ્તારો છે આમાં જો ફૂડ પેટ્રોલિંગ અને ડેલી એવરી ડે નાઇટમાં જો એ અને અલગ અલગ ટાઈમ ઉપર જોઈને નાકાબંધી કરીને અમે લોકો જો ચેકિંગ કરીએ છીએ આમાં બી અમને ખૂબ સારી સફળતા પણ મળે છે જેમાં અત્યાર સુધી અમે લોકો લગભગ કરી ચાર પાંચ દિવસમાં કુલ બાર હજારથી વધુ વ્હીકલો જો ચેક કર્યા જોઈએ આમાં લગભગ બસો જેટલા લોકો એવા પકડાયા જેના પાસે છરી અને ચપ્પુ તલવાર અને ધોકા જેવા શસ્ત્રો લઈને ચાલતા હતા આ લોકો પકડાયા જોઈએ સાથોસાથ જોએ એમાં જો જેટલા લોકો તડીપાર ખરી દેવામાં આવેલા છે આ લોકો બી ચોરી છૂપે અહીંયા આવીને રહેતા હોય એવા વીસ જેટલા લોકો પકડાયા જેના ઉપર કેસો કરવામાં આવેલા છે સાથોસાથ ઘણા બધા લોકો જો નશામાં જો ગાડીઓ હંકારતા હોય એવા લોકો બી મેં પકડાયા જેમાં કરી દેડસો જેટલા લોકો આ લોકો પકડાયા જોઈએ અને આ સિવાય જેટલા બી એસટી સેક્ટરો છે અમારા એમસીઆર કાર્ડવાલા છે ટપોરીઓ છે એના ઉપર સતત જોઈએ પોલીસના એકદમ ભીસ વધારવામાં આવેલી છે જોઈએ અને પૂરા વિશ્વાસ છે કે ખૂબ સરસ રીતે સારા માહોલ મેં અમની સાત તારીખનો રોજ ચૂંટણી જો પૂર્ણ થશે જોઈએ અને આ સિવાય પણ આવનાર દિવસોમાં કન્ટિન્યુઅસ આ પ્રકારનો ડ્રાઈવ રહેશે અને પૂરા જોઈએ અમે લોકોને ખાતરી પણ આપીએ છીએ કે આપને ખૂબ સારા એક માહોલ સુરત શહેર પોલીસ આપશે જ્યાં આપ લોકો જઈને ખૂબ એકદમ કોઈ ભય બિના ના કોઈ બીક બિનાના આપ લોકો આપણા મતદાનનો ઉપયોગ કરી શકો છો ઇલેક્શન સાત તારીખ છે તો એટલે અમે એક અઠવાડિયા જેટલા આપણે પાસે સમય છે તો અમારી જો ત્રણ કંપનીઓ જો પેરામિલિટરીના છે ત્રણ કંપનીઓ અમારી એસઆરપીના છે અને સુરત શહેર પોલીસના તમામ અધિકારીઓ તમામ સિનિયર અધિકારીઓથી લઈને અમારા કોન્સ્ટેબલ સુધી આ જો ટાર્ગેટેડ એરિયા મેં જ્યાં આપણા ચૂંટણીમાં જો અમારે ક્રિટિકલ બૂથો વગેરે વધુ છે જો અમારા માટે સંવેદનશીલ એરિયાઓ છે ત્યાં આ વિસ્તારમાં વધુમાં વધુ જો ફૂડ પેટ્રોલિંગ નાકાબંધી અને વધુમાં વધુ આ પ્રકારનો જો ભૂતકાળમાં જેટલા લોકો આ ચૂંટણી સંબંધિત ગુનાઓમાં જો પકડાયેલા હોય અને સાથોસાથ જો બી કાયદા અને વ્યવસ્થામાં ડિસ્ટર્બ કરવાવાળા કેસોમાં પકડાયો હોય આ લોકો પર ઉપર વધુ અમે લોકો એનો વાચ રાખીને એના ઉપર જો આ પ્રિવેન્ટિવ વેક્સિન કાર્યવાહી અમે લોકો કરવાના છીએ આપણા વાત કરીએ તો નવસારી જો લોકસભા છે પચીસ નંબરની આમાં ટોટલ જો આપણા ચાર જો વિધાનસભા સુરત શહેર પોલીસ કમિશ્નરેટ એરિયામાં આવે છે જેમાં ચોરાસી છે મજુરા છે લીંબાયત અને ઉધરા છે